ખેડૂત મિત્રો, આજે તારીખ નવ પાંચ બે હજાર ચોવીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવની આપણે માહિતી મેળવી લઈએ. ત્યાર પછી વિદેશી અને આપણી ઘરેલું કપાસ, કપાસિયા ખોળ અને રૂની ગાંસડીના વાયદા બજારમાં કેવી ઉથલ પાથલ ચાલી રહી છે તેની માહિતી આપણે પછી મેળવશું. ખેડૂત મિત્રો, આજે તારીખ નવ પાંચ બે હજાર ચોવીસના રોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસના વીસ કિલોના ચૌદસો દસથી પંદરસો એકાસી સુધી કપાસના ભાવો જોવા મળ્યા હતા અને બારસો ક્વિન્ટલ જેટલી આવક હતી. જે આપણે મણમાં સમજીએ તો છ હજાર મણ કપાસ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે આવ્યો હતો. આ ઉપરાંત બીજા વિસ્તારોના કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ આપણે જોઈએ તો મોરબી પંદરસો, જામજોધપુર પંદરસો એકાસી, સાવરકુંડલા પંદરસો એક, બાબરા પંદરસો છવ્વીસ, જેતપુર ચૌદસો એકાસી, અમરેલી પંદરસો નવ, જસદણ પંદરસો વીસ, ધ્રોલ ચૌદસો એકાવન, ગોંડલ પંદરસો છેતાલીસ, હળવદ ચૌદસો છ્યાસી, ખાંભા ચૌદસો એંસી, ભાવનગર પંદરસો ત્રાણું, જામનગર પંદરસો ને ચાલીસ. હવે ખેડૂત મિત્રો, આજે તારીખ નવ પાંચ બે હજાર ચોવીસના રોજ ભારતીય સમય મુજબ બધા જ વાયદાનો સમય અત્યારે ત્રણ વાગ્યે અને એક મિનિટની આસપાસનો છે. ન્યૂયોર્ક કોટન વાયદો જુલાઈ બે હજાર ચોવીસનો એક પોઈન્ટ પચાસના ઘટાડા સાથે ઇઠ્ઠોતેર પોઈન્ટ છપ્પનની આસપાસ ચાલી રહ્યો છે. આપણી રૂની ગાંસડી એમસીએક્સ કોટન કેન્ડી મે બે હજાર ચોવીસનો વાયદો એકસો એંસી રૂપિયા જેટલો ઘટીને સત્તાવન હજાર ચારસોની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કપાસનો ઓગણત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસનો વાયદો પંદર રૂપિયા જેટલો ઘટીને પંદરસો પાંચની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો મે બે હજાર ચોવીસનો વાયદો પણ પાંચ રૂપિયા જેટલો ઘટીને પચીસો ઓગણએંસીની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, વિદેશી અને ઘરેલું કપાસ વાયદા બજારમાં ઘણો બધો ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં પંદરસોની ઉપરની સપાટીએ પણ ઘણા બધા વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવો છે તે આજની તારીખે જોવા મળેલા છે. તમારા વિસ્તારમાં ગામડે બેઠા કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ કે નવી સુધારેલી માહિતી હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો, જેથી કરીને અમે અમારી ભૂલ નવા આવનારા વિડીયોમાં ન થાય તેનું ધ્યાન અમે રાખી શકીએ. ખેડૂત મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો. માહિતગાર.